જો કેમ કરે એ પી, કેમ કરે, કેમ કરે બાવ, કેમ કરે એમ? હા, જો જો, શું છે એ પીયું? શું છે? હા, જો, અયો અયો, જો એ ડોકી કેમ કરે, કેમ કરે એ ડોકી, એમ કરે લીએ એને બરક તો કે હાલ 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 હાલ, પીયું રમવા બોલાવે, હાલ કે હાલ બોલાવ. જો નત આવતો, નહીં નત આવતો નહીં. એને શું કહેવાય પીયું? એને શું કહેવાય? જો જો જો, આવ્યો, જો જો, પાહા આવ્યો. કેમ કરે મોઢું? જો તો કેમ કરે? પીયું, એનું નામ આવડે તને? આ નામ આવડે? શું કહેવાય? કાચિંડો. શું કહેવાય? કાચિંડો. હા, પાવડર કરે એને પાવડર કરી દેવો આપણે. ઓલા બાવને પાવડર કરી દેવો, કરવો એને આપણે પાવડર? હે, કરી દેવો? કોણ કરી દે? તું કરી દે? પીયું કરી દે હે એને? હે, હા, એટલે જો વયો ગયો. ક્યાં ગયો? ઓલી બાજુ, ઓલી બાજુ વયો ગયો.
કુકડે કુ, ક્યાં કુકડે કુ? હાલે બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? કે કેમ છો? મજામાં? મજામાં. આપણે જે બોલીએ ને એ પ્રિયલ બોલવા જાય. પ્રિયલ, જય શ્રી કૃષ્ણ કર દે. હાલમાં દીકરો અહીંયા. જય શ્રી કૃષ્ણ, પછી હર હર મહાદેવ, પછી સીતારામ, બે હાથે. હા, પછી રામ રામ, રામ રામ. તો જો પ્રિયલ ને જાય ગોદરી પાથરી દીધી ને રમકડાની કોથળી અમે લઈ આવ્યા. પ્રિયલ એક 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 કાઢે આમાં કુકડે કુ ને રોબોટ, અને શું કેવાય?
રોબોટ બોલતો, રોબોટ રોબોટ જે આપણી બૈદીમાંથી બોલાવે કે અમને નાખો. તો આજે છે ને પેલા પપ્પાને ફોન આવ્યો હતો ને એક ભાઈ નો, તે રિક્ષા લઈને ગયા દવાખાને જવાનું હતું, તે ગયા. ને પ્રિયલને હે ને હું ઘરમાં લઈ ગઈ હતી તોય રિક્ષાનો અવાજ સાંભળી ગઈ હતી, બહાર સુધી જોતી હતી. પણ મેં હે ને પછી બગાવીને અંદર લઈ લીધી. મેં કીધું અંદર હાલ આપણે દડેથી રમીએ. પછી અમે જો બહાર આવ્યા, આજ થોડુંક મોડું થઈ ગયું ને એ હવે આવશે ને પછી આપણે વિદ્યામાં લેવું. આ ઢીંગી કઈ રહ્યા છોકરી એટલે હા ઓય. તો જો બસ આજે છે ને અમારે જવાનું છે મારા પપ્પાના ઘરે. જવું ને નાના ઘરે જવું ને? હા, શ્યામ પાસે જાવું. તો ચાલો બીજા કામ કરવા માંડીએ, પછી પાછા મળીએ. હાલો કેતા પ્રિય, પાછા મળીએ.
કૃષ્ણ બધાને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ આપણી આખી યુટ્યુબ ફેમિલીને. ને જો અટાણે હવે હું રસોઈ કરવા બેસી ગઈ, તો આજ તો આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવું છે.
નાના નાના રીંગણા લઈ આવ્યો.
ધાણા ભાજી બધું છે ને આજ સરખું, મને એમ થયું કે ધાણા ભાજી ને બધું છે એટલે રીંગણા આખા રીંગણાનું બનાવી નાખીએ. નાના નાના છે રીંગણા તે.
હમણાં કેદીનું બનાવ્યું નથી આખા રીંગણાનું શાક, ઓછું બનાવીએ હમણાં.
હા હા, એ આખા રીંગણા ને આપણે બાજરાના રોટલા પછી શાક કરી નાખીએ. તે હવે ટાઈમ થઈ ગયો, તે હવે બેસી ગઈ બનાવવા.
આખા રીંગણાનું શાક આપણે જો કુકરમાં બનશે. તો અત્યારે બપોરાનું ટાણું થઈ ગયું અને અટાણે ચેક મોબાઈલ હાથમાં લેવાનો વારો આવ્યો. પ્રિયલ જીવે પપ્પા આવી ગયા ને તે હરખાઈ ગઈ, કયારના નતા ને તે છાની મની થઈ ગઈ હતી. હા, છાની મની થઈ ગઈ હતી ને.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. હા, એ આપણે દઈએ.
જો આ ખીચકોલી આવી ને એ નાખો રોટલો હાથમાં હે ને તે કે હું નાખો.
હું બસ જો હમણાં એક ગયો ના બપોરાનું ટાણું થઈ ગયું. આજ તો જો દક્ષા કઈ કે આખા ભરેલા રીંગણાનું શાક ને બનાવ્યું હોય કે
તમારું ફેવરેટ.
તો હાલો તો બપોરા કરી લઈએ, તૈયાર થઈ ગયું હોય તો કાં પીયું. તો અમારે પ્રિયલ ને જ્યાં ખીચકોલા ને આવે એટલે પછી આમ બેસીને એને એવું નાખવું હોય કરતો પીયું, એની પાસે જવા દેતો
ઈ એવા છે બપોરે જમવા બેહીએ ને બપોરા કરવા એટલે આવે જ છે.
આવે જ, કાં ચકલા કાં ખિસકોલા ગમે એ કોક આવે.
એટલે જો આપણે બતાવી દઈએ, આપણે જો રોટલી બનાવી, તેમાં ઠંડી છાશ, પછી રોટલા મોટા મોટા આપડા, પછી આમાં અથાણું, પછી ડુંગળી થોડીક સુધારી.
પછી આપણા અથાણા,
આપણું મેન અત્યારે મસ્ત મજાનું આખા રીંગણાનું શાક, ભરેલા રીંગણા કયો કે આખા રીંગણા કયો, તો બધાને જોઈને મોઢામાં પાણી આવશે. ને માં જવા
હજી દેવું.
હવે વાણે કરવાનો વાર હે.
હવે મેં કીધું પછી બપોરા કરવા બેસી જઈએ ને તમે બધા હાલો બપોરા કરવા. હા, બધા બપોરા કરવા હાલો.
જોતા લેલાડા મલક બધા આવી પડ્યા. જોતા હોય બાપા, એટલા બધા આવી પડ્યા.
જો કેટલા આયા,
અમે બપોરા કરવા બેસીએ તો આ એ બધા આવે ને બપોરા કરવા, કેટલા બધા આવ્યા જો, અલગ બધા આવી જ પડ્યા.
એને ભૂખ લાગે ને કાપી.
જો એટલે પગથિયે ઊભા. તો હાલો બધા બપોરા કરવામાં જે એટલું બધું છે બપોરામાં, તો હાલો બધા આવી જાજો.
હાલો હાલો કે હાલો હાલો,
કે હાલો કરેક્ટ પ્રિયા કે હાલો લિયોના કોન્ફીડ આવ્યો એની સામે ધ્યાન છે.
આયો આયો કેતા.
તો અત્યારે રૂંઢાના 4:30 થઈ ગયા અને અમે થઈ ગયા રેડી. અમારે પ્રિયા ઢીંગલું થઈ ગયું રેડી. આમ બતાવતો એને હેને હાથે હેને નખપાલિશ કરવી હતી, તો પછી આખી ભરાઈ રહી, મેં લઈ લીધી હતી. ઘડીક વાર રોઈ, પછી બગાવી ફોલાવી, પછી માન મેળે આવી. બધુંય કરવું જોઈએ ને,
તો તૈયાર તો થવું હોય ને કાં પીયું.
પણ હાથે કરવું જોઈએ તો આખી ભરાઈ રહી.
હા,
પછી લિપસ્ટિક દેખી ગઈ હતી જો, એ જરા જરા કરી, કરાય તો નહીં પણ તોય કરી જરાક. તો જો બસ હવે ચાકડી હવે નીકળીએ કે હાલો કેમ જાવું?
એ દક્ષાને જોવે તૈયાર થતી હોય ને ત્યારે પછી દક્ષાએ જે કર્યું હોય ને એક વસ્તુ કરીને નીચે મૂકે એટલે એને પાછું એ હાથમાં લેવું જોઈએ કા.
એ ખાનામાં જે વસ્તુ હોય ને બધું દેખાડે છે. ચાનો ચોટાડો તો પડી ગયો લાગે છે.
પછી હવે આપણે હન કરવા જવું ને.
ચાંદલો
હા,
કેમ કેમ જાવું? ના ના ઘેર જવું ને, આમ આમ જવું.
મમ્મીને કે આમ જો, મમ્મીને કે આયો આયો જલ્દી કરો.
શ્યામ પાસે જવું ને, શ્યામ પાસે. હે શ્યામ.
શ્યાં
તો જો ચા પાણી પીને બસ જમા અહીંયા બેઠા,
બેસીએ ને બેસવાનું જોઈને ચા પાણી પીને તો.
બોરો ખાવા બેઠા ને અમે જો હવે નીકળીએ. હાલો જઈ ને હવે દાદીને કે હાલો આવું, હાલો કાકાને કે હાલો આવું.
આજ તો કીધું દાદીને કે આયો.
હાલો હજી કાકા આગળ બોલાવતો હતો ને એને અંદર રમતમાં હતી તે જવાબ ન દીધો એને. જો જોવે પાછી ત્યાં. તો જો અત્યારે તમે બે જઈએ ને પછી હાલો જવું ને દાદીને લઈ જવા ને. હાલો ઈ કે
હાલો, આજ કીધું હાલો.
દાદી નતા આવતા, પાછા જાઉં ત્યારે આવશું કા પાછા જાઉં તઈએ. હા હાલો બસ જવા નીકળીએ, થોડીક વાર નો રસ્તો હોય, હમણાં પૂગી જાઉં.
આમ કે
હમણાં પૂગી જાઉં ને.
આમ કે હા, આમ કે આમ.
હમ.
મોટા કરતી.
તો જો મેં મારા પપ્પાના ઘરે આવતા રહ્યા અને અહીંયા ફરિયામાં બેઠી ગયા. કઈ અસલનું હીરું ને પવન આવે તો ઘરમાં ને પછી જાઉં હું. જાય ફરિયામાં બધા બેસી ગયા ડાયરો. તો ઓલું નીવા નીવા આવે તો જાય મારા પપ્પા બેઠા. અમારી જાય બચ્ચા પાર્ટી બધી, શ્યામ ને ધ્રુવ ને અમાર ઢીંગલું. એ ઢીંગલું ક્યાં શ્યામ? ઈ નીવા આવી હતી અરખાણી. નીવાને ગટો થઈ ગયો, આગળ બતાવીએ આપણે પછી. જો તો જય શ્રી કૃષ્ણ કરજે.
ચાલો બધા, જય શ્રી કૃષ્ણ.
ભૂમિ કઈ આવવાની?
હમણાં આવશે હવે.
બીજા બધા જો નીવા આવી. એ હા હા, અરખાણી તો નીવાને જોઈને જો તો. એ આ કેમ ગયા વાળ? કેમ ગયા દીકુ? કેમ ગયા વાળ? તો આ જો શ્યામના કાકા ના છોકરા છે બે, ઓમ ને દેવ ને ઈ આવ્યા રમવા. હા, તારે જવું જોઈએ. તો જો આપણે નીવાએ ગટો કરાવી લીધો. કેવું લાગે ગટુમાં? યા હે પ્રિયલ ગટો કરાવ્યો દીદી એ. જો એનું વાળ કોણ લઈ ગયું? દીકુ કોણ લઈ ગયું વાળ? એ તો જો જોવે, એક દારૂ જોવે હે. તો જ્યાં બચ્ચા પાટી જ્યાં અહીંયા ગયા.
પ્રિયલ, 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 આમ જો, નિવાને આમ કરતો, આમ અને તારી ચોટી છે એમ પૂછ.
હા, પ્રિયલ પપ્પા શું કેજો? ત્યાં ચોટી કોણ લઈ ગયું દીકુ? કોણ લઈ ગયું? પ્રિયલ ની લઈ ગયા, નીવાની લઈ ગઈ. હા, અમાર પ્રિયલ તો રોતી હતી, ગટો કરાવ્યો હતો ને ત્યારે. નથી લઈ લે તો ડાઈ કેવાય, હજી કેવાય.
ચાલુ કરી દીધો તો તે જોતી રહી.
હે મોબાઈલ જોતી હતી, રોઈ નથી.
હા,
હે, આ તો ડાઈ ડાઈ છે કા? ડાઈ ડાઈ છે ને જોતો. હા, એ હોજી હે. આમે રહીમા કરે એકલી એકલી. નંબર પ્રિયલ તો ખૂબ રડી હતી. એ દીકુ, કોણ લઈ ગયું વાળ? કોણ લઈ ગયું તારા? હે, જો આ બધા ત્યાં રમવા માંડ્યા. ધ્રુવ જો આ ગાડી લઈ લીધી આપડે, ગાડી હે. અહીં લઈ આવતો ધ્રુવ, અહીં લઈ આવ. બધા રમતમાં પડ્યા. અહીંયા બધા બે દડે રમવું હોય, ફરિયામાં જ રમતા હોય. જો વાં ઓલા ટેબલ રાખીને દાંડી ચાલુ કરી રમવું હોય. આ બેટ ને દડો લઈને આવી ગયા. નહીં તો અમે આજ ફરિયું રોકી લીધું, અહીંયા નથી રમવાનું. રમવું હોય તો આમ ખેતરમાં કે પટમાં વયા જાવ. આ જો ગાડી ટટ ટટ અહીંયા આવતું. અહીંયા તો તારે બોલવાનું હે માઇકમાં, જે ધ્રુવ બોલશે. હાલો હાલે. હા, પાછો તો બોલતોય નથી. આમ જોતા ખરી, બોલતા ખરી કઈક. લે, એ તો ના પાડે, હરમાય છે. જો તો આમ જો આ બે તમારે મૌન વ્રત રાખ્યું. તમારે બે વેકેશન કરવા આવવું ને અમાર ઘેરે?
હા.
જવાબ નથી દેતો. જો શ્યામ તો આવવાનો તો ધ્રુવ જવાબ નથી દેતો. ધ્રુવ ને નથી આવવું.
જો ભાઈ લો ભાઈ બોલતા પાછું આવો ને અમાર ઘરે.
હા.
આવવાનું કેદી કેદી આવે?
પછી આવે.
પછી આવે. હાલો તો જગદીક આવજો બધા લોકો. હવે અમને બોલવું કાંઈ નથી બોલવું. જાય બધી બચ્ચા પાર્ટી રમે ને આપણે ફરી આમ બેઠા. તો જો અમે હાઈના વ્યારા કરવા બેસી ગયા બધા બધા યારે બધા ફેમિલી બધા બેઠા. ભજીયા બનાવ્યા, રીંગણા બટેટાનું શાક બનાવ્યું, ચટણી, છાશ ને આપણે જ્યાં વેફર તૈરી. તો હાલો બધા વ્યારા કરવા, ભજીયા ખાવા હાલો કે હાલો ભજીયા ખાવા આવી જાઓ મસ્ત મજાના. આજે અહીંયા મારા પપ્પાના ઘરે બધા ફેમિલી હારે બધા ખાવા બેઠા કે હાલો આજે અહીંના ભજીયા ખાવા હાલો. આજ માના હાથના ભજીયા નથી, આજે મારા બેને ભજીયા બનાવ્યા શાંતિએ, એ ભજીયા ખાવા આવી જાવ ગરમા ગરમ. ને આ બે બનાવ્યા, બે હાટું બનાવ્યા બટેટા વાળા ભજીયા, બટેટાની પતરી વાળા, જે બધા ખાય છે. તો પછી વ્યારા વ્યારા કરી પછી થોડીક વાર બેહીને પછી આપણે ઘરે જવાનું છે. ઘરે જવું કઈ રોકાવું તારે? હે કે હાલો મામ ખાવા હાલો કે હાલો. તો જો 10 વાગી ગયા ને આમ બધા ખાઈ પી ને હવે બેઠા બધા વાતો કરે. અડધી પાર્ટી માં બેઠી ને અમે બધા અહીંયા આવી ગયા, કેમ કે ત્યાં અંધારું આવતું હતું, ચોખ્ખા સીન નતા આવતા અત્યારે. ને આ માઇકવેથી રમે. અમારે હે ને ભૂમિન ઘેર આવ્યા, અમે વેકેશન કરવા 8 દી ન્યા રોકાવાનું હે.
હા તે રોકાજો ને, હાલો તૈયાર જ છે વેકેશન કરવા હાટુ.
આગળ આવતી હતી કે હાલો આને લેતા જઈએ, પછી હું કીધું તું
એ ન કહેવાય.
અમારે જે નોક જોક ને મસ્તી ને હાલતી ને પ્રિયલ ને ઘડીક વાર સુઈ જાવું તું, પછી કે ઈચકવા જાવું, પણ હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, હવે ઈચકવા નથી જવું, પછી જાઉં પાછા આવું ત્યારે જાવું ને ઈચકવા. ક્યાં ઈચકવા જાવું? વાહ, તાર પપ્પા ક્યાં? ક્યાં જો ન્યા. જે મારા કાકાની છોકરી બેસવા આવી, ભૂમિ ને એ બધા બેઠા, એના મમ્મી ને પપ્પા ફરિયામાં બેઠા બધાય. હવે જો આપણો નીકળવાનો ટાઈમ થઈ ગયો, તો બસ જો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ઘરે જાય ને હવે સીધું હુઈ જવાનું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અહીંયા આવીને કર હર હર મહાદેવ. ચાલો હર હર મહાદેવ. એ રમવાથી રમે સ્કૂટરથી. ચલો.